તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ગુજરાતી ફેમિલી ચેનલ પર. અમે આજે આવી ગયા છીએ સુંધા માતાના દર્શન કરવા માટે રાજસ્થાન. તો મારી પાછળ તમે સુંધા પર્વત જોઈ રહ્યા છો. સુંધા માતા એટલે કે મા ચામુંડમાનું તે સ્વરૂપ છે. અહીંયા સુંધા માતા તરીકે ઓળખાય છે. હોટલ આશોપાલો છે, નીટ એન્ડ ક્લીન છે. બંને સાઈડ રૂમ અવેલેબલ છે, એસી એન્ડ નોન એસી. આ સાઈડ પણ રૂમ છે અને બધા જ રૂમ સારા, વ્યવસ્થિત અને ક્લીન છે. 500 રૂપિયાથી રૂમ શરૂ થાય છે ને 1500 સુધી અને મોટા રૂમ 2000 2500 આરામથી તમને રૂમ સારા મળી જશે.
અને નીચે જ તે હોટલનું રેસ્ટોરન્ટ બનેલું છે, જમવાનું પણ સારું મળી રહેશે.
જે રાત્રે મોડા આવ્યા હતા એટલે સૂઈ ગયા હતા ડાયરેક્ટ, અને હવે માતાજીના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ.
આમ તો મોન્સૂનની શરૂઆત થઈ ગઈ છે, પણ હજી અહીંયા રાજસ્થાનમાં વરસાદ થયેલો નથી. સવારનું જે વાતાવરણ છે એ એકદમ ઠંડુ છે અને નજારો પણ એકદમ જોવાલાયક છે. અને તમે જોવો છો જે બંને સાઈડ જે ડુંગર આવેલા છે અને જે વચ્ચે જગ્યા છે ત્યાંથી જ તે સુંધા માતા તરફ જવાય ને બંને ડુંગરની વચ્ચે માતાજીનું સ્થાનક આવેલું છે. બંને સાઈડ મોટા મોટા ડુંગર આવેલા છે.
અમારા હર્ષભાઈ તો એની મોજમાં જ હોય.
અમે રાજસ્થાનમાં સુંધા માતાના દર્શને પહેલી જ વાર આવેલા એટલે બહુ એટલો બધો અનુભવ નહોતો રાત્રિ રોકાણ માટે, પણ મંદિર ટ્રસ્ટ દ્વારા પણ બહુ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. રાત્રિ રોકાણ માટે જે યાત્રિક ભવન બનાવવામાં આવેલું છે તે બહુ જ સારી વ્યવસ્થા છે. જે મંદિર ગેટની અંદર છે. અમે રાત્રે મોડા આવ્યા હતા એટલે અંદર નહોતા આવ્યા, અમને કાંઈ એટલો બધો આઈડિયા નહોતો કે અંદર પણ એટલી બધી સારી વ્યવસ્થા છે. અમે બહાર હોટલમાં જ રોકાઈ ગયા હતા, પણ જ્યાં ઉપર તમે બધા રૂમ જોવો છો તે બધા જ મંદિર ટ્રસ્ટ દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે અને બહુ સારા રૂમ છે. જે આખું નવું જ યાત્રિક ભવન બનાવવામાં આવેલું છે. મેં અંદરથી જોયા છે, વિડીયો નથી ઉતાર્યો, પણ સારી એવી વ્યવસ્થા છે. અને મંદિર ટ્રસ્ટ દ્વારા જે મંદિર આગળ તમે જોવો છો ત્યાં બીજો ગેટ આવે છે મંદિરનો, ત્યાં જમવાની પણ વ્યવસ્થા છે. માત્ર 10 રૂપિયામાં તમે બપોરે અને સાંજે જમી શકો છો. એટલે જો તમે આવતા હોય તો હોટલ એરિયા જે છે ત્યાંથી મંદિરની અંદરની સાઈડ ગેટની અંદર વી આવવું અને પાર્કિંગ એરિયા પણ ફ્રી જ છે, એટલે તમારું વાહન રાત્રે પણ તમે પાર્ક કરી શકો છો. અને માત્ર 500 રૂપિયાથી આ રૂમ્સની શરૂઆત થઈ જાય છે. 500થી અલગ અલગ રેટ રૂમના છે, એસી, નોન એસી, અને બહુ સારી વ્યવસ્થા છે જે મંદિર ટ્રસ્ટ દ્વારા આનું સંચાલન કરવામાં આવે છે.
જય સુંધા માતા.
આ છે મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ, જેનું અનાવરણ હજી બાકી છે એટલે પેક છે, કારણ કે આજે અરવલ્લી પર્વતમાળા જે છે સુંધા માતા પર્વત, ત્યાં મહારાણા પ્રતાપ ઘણો સમય રહેલા. જે મારી પાછળ સુંધા માતા મેન ગેટ છે, જે આખો ગઢ બનેલો હોય એ ટાઈપનો ગઢ બનેલો છે. અને જે 1976માં અહીંયા ટ્રસ્ટની વ્યવસ્થા થઈને માલવાડાના રાજા દ્વારા આ ટ્રસ્ટનું સંચાલન કરવામાં આવ્યું અને મંદિરનું વિકાસ કાર્ય કરવામાં આવ્યું ને બહુ જ સુંદર વિકાસ કાર્ય કર્યું. ને પહેલાં મંદિરમાં દાદરની વ્યવસ્થા નહોતી, ત્યારે માણસો એમનામ જાતા અને બહુ અકસ્માતો થતા, કારણ કે ચડવામાં તકલીફ પડતી. અને હાલ મંદિરમાં દાદર અને લિફ્ટની વ્યવસ્થા છે અને ટ્રસ્ટ બહુ જ વ્યવસ્થિત રીતે મંદિરની દેખભાળ આખું કાર્ય વ્યવસ્થિત સંભાળે છે. અહીંયા ભોજનશાળાની વ્યવસ્થા છે. સમય સવારે 10થી બપોરના 2 છે અને સાંજે 8થી 10 છે. પ્રતિ થાળી માત્ર 10 રૂપિયા જ લેવામાં આવે છે ને આ ટ્રસ્ટ દ્વારા આનું સંચાલન કરવામાં આવે છે. બહુ સારી વ્યવસ્થા છે. માત્ર 10 રૂપિયામાં જ તે તમને જમવા માટેની વ્યવસ્થા મળી રહેશે. ડુંગર પર તમે માત્ર થોડાક દાદર ચડો એટલે રોપવે આવે છે, સુંધા માતા રોપવે, જેમાં મોટાની ટિકિટ 135 રૂપિયા છે આવવા જવા માટેની અને ખાલી જવા માટે 110 રૂપિયા છે. રોપવેની પણ અહીંયા વ્યવસ્થા છે.
તો અમે આજે રોપવેમાં નથી બેઠા, દાદરનો ઉપયોગ કરી અને ડુંગર ચડીને જવાના છે, કારણ કે સુંધા માતા મંદિરે અમે પહેલી જ વાર આવ્યા છીએ અને બધું જોવા માગતા હતા, એટલે દાદર કીધું ચડીએ અને આરામ આરામથી જઈએ અને બધા નજારા જોતા જઈએ, કારણ કે લિફ્ટમાં તો ડાયરેક્ટ આપણે પહોંચી જઈએ. અને અમારા હર્ષભાઈ તેડાતા નથી અને હાલવાનો બહુ શોખ છે, એટલે ધીમે ધીમે જો હાલતા આવે છે. અને જે આ લીપ બનેલી છે એ જે એરિયા છે એની નીચે એક આખું ઝરણું આવેલું છે, જે ચોમાસામાં બહુ જ તે ફ્લો વધારે હોય છે.
સુંધા માતા મંદિરે અમે પહેલી જ વાર રાજસ્થાનમાં આવ્યા છીએ અને બહુ જ સુંદર આ વાતાવરણ છે. આખું રાજસ્થાનમાં એક અલગ જ તે આનંદની અનુભૂતિ કરાવે એવો આ સુંધા પર્વત છે, મા સુંધા પર્વત. આપણે રાજસ્થાની લોકો સુંધા માતાને કુલદેવી તરીકે પૂજે છે અને બહુ જ અનેરું મહત્ત્વ ધરાવે છે. અને જો કે આપણે પણ ગુજરાતમાં મા ચામુંડમાં ચોટીલા અને ઊંચા કોટડાવાળી માં ચામુંડમાં અને પાનેરાવાળી માં ચામુંડમાં, એવી જ રીતે આ સુંધા માતા છે એ પણ ચામુંડ માતા જ છે. અને આ પર્વતમાળા જે અરવલ્લી પર્વતમાળા છે એ બહુ જ સુંદર દેખાઈ રહી છે અને વાતાવરણ બહુ સુંદર છે. અને આ રાજસ્થાનની વચ્ચે આ સુંધા પર્વતમાં એક જે ઝરણું છે એ બારે માસ વહેતું જ રહે છે, જે સુંધા માતાના શરણોમાંથી ગૌમુખમાંથી નીકળે છે. અને પહેલાંના સમયમાં જ્યારે અહીંયા એટલી બધી વ્યવસ્થા નહોતી, મંદિરમાં દાદર નહોતા, ત્યારે જે લોકો આવતા એ આ ઝરણાનો પાણીનો ઉપયોગ કરતા અને રહેતા, રાત્રિ રોકાણ કરતા. અને દાદર નહોતા એટલે આ પહાડી ચડવામાં થોડીક તકલીફ પડતી અને ઘણા અકસ્માતો થતા. એટલે મંદિર ટ્રસ્ટનું વિકાસ થયો અને દાદર થયા અને લીફ્ટની પણ વ્યવસ્થા થઈ અને અત્યારે બહુ જ સારી એવી વ્યવસ્થા છે સુંધા માતા પર્વત પર. એકવાર સુંધા માતાના દર્શન કરવા માટે રાજસ્થાનમાં અવશ્ય પધારો.
ડુંગર ઉપર બહુ જ તે બંદરો છે રસ્તામાં દાદરમાં, એટલે તમે તમારા સામાનનું ખાસ ધ્યાન રાખવું અને બાળકોનું પણ ધ્યાન રાખવું અને ખાવા પીવાની બને તેટલી વસ્તુ ન આપવી, કારણ કે ખાવા પીવાની વસ્તુ તમે આપો અને નજીક આવો ને કદાચ ક્યારેક હુમલો કરી શકે છે, એટલે એનાથી દૂર વધારે રહેવું. ડુંગર પર ચડો એટલે દાદર બહુ વધારે નથી, પણ થોડાક દાદર ચડીને તમે ઉપર આવી જાઓ એટલે આખો પ્લેન એરિયા આવે છે. તમારે ચાલવાનું ઘણું રહેશે, કારણ કે જે આ સુંધા માતા પર્વત છે તેની લંબાઈ બહુ વધારે છે અને જે આ બે ડુંગર છે એ નીચેથી તમને સાવ નાના લાગે, પણ આમ બહુ ઘણા મોટા વિસ્તારમાં ફેલાયેલા છે, લંબાઈ વધારે છે.
સુંધા માતા પર્વત ઉપર આપણે પહોંચી ગયા છીએ. જે અહીંયા તમને લીફ્ટ ઉતારે છે એ એરિયા છે અને ડુંગર દાદરની બંને સાઈડે ખરીદી કરવા માટેની ને નાસ્તા માટેના સ્ટોલો છે.
ડુંગર બહુ મોટો છે, બહુ મોટી વિશાળ જગ્યામાં ફેલાયો છે અને તમે જે આ વચ્ચે દાદર છે અને બંને સાઈડ જે ડુંગર જોવો છો એ બંને ડુંગર ઘણા ઊંચા અને મોટા છે અને વચ્ચે આ પ્લેન એરિયા બનેલો છે, જ્યાં ઘણી બધી ડુંગરની ઉપર ધર્મશાળાઓ બનેલી છે અલગ અલગ સમાજની.
ડુંગર ઉપર પણ ઘણી બધી ધર્મશાળાઓ છે, તમે મંદિર ઉપર પણ રાત્રિ રોકાણ કરી શકો છો. જે સુંધા માતા બે પર્વત છે અને વચ્ચે જે માતાજીનું સ્થાનક છે, એક મારી સાઈડ આ સાઈડ પર્વત છે અને એક ઓલી સાઈડ પર્વત છે, અને વચ્ચે જે આ દાદર છે એમાં મા સુંધા માતાનું સ્થાનક છે. જે તમે દૂર જે રેતીનો પહાડ જે તમે જોવો છો ત્યાં માતાનું બેઠક સ્થાન છે, મંદિર છે, મેન મંદિર. તો જે લીપ એરિયા છે ત્યાંથી પણ તમારે લગભગ 1 કિલોમીટર જેટલું ચાલીને જવું પડશે, લીપમાં બેસીને આવો તો પણ. નીચેથી એવું નહોતું લાગતું કે પર્વત એટલો મોટો હશે, પણ ઉપર આવતા જોયું આ પર્વત બહુ મોટો પર્વત છે, સુંધા માતા પર્વત, જે બહુ જ વિશાળ છે. બંને પર્વત બહુ વિશાળ છે. એક આ સાઈડ પર્વત છે, ડાબી ને જમણી સાઈડ બંને સાઈડ મોટા મોટા પર્વત છે અને વચ્ચે પ્લેન એરિયા છે. ચામુંડા માતાજી ટ્રસ્ટ દ્વારા સંચાલિત ભોજનશાળા. જય મા ચામુંડા. સુંધા માતા મેન મંદિર સ્થાનક, જે આખું મંદિર આરસથી બનેલું છે. સુંધા માતા એટલે કે મા ચામુંડમાના દર્શન કરીને મંદિરની બહાર વ્યા છે. મારી પાછળ તમે જે મંદિર જોવો છો તે આખું આરસથી બનેલું માં સુંધા માતાનું, ચામુંડ માતાનું મંદિર છે. અને મંદિર એક બહાર જ મંદિર છે, બાકી જે માતાજીનું મેન સ્થાનક છે એ ગુફાની અંદર છે. અને માતાજી પોતાની 7 સહેલીઓ સંગ બિરાજમાન છે અહીંયા. અને જે 7 સહેલી માતાજીની છે એ પણ બધા જ દેવીઓ જ છે. અને બહુ સુંદર મંદિર છે. અને માતાજીની આ જે મૂર્તિઓ છે, 7 મૂર્તિઓ, એ બધી જ મૂર્તિઓ ચાંદીની બનેલી છે. અને એક અલગ ગુફા પણ આવેલી છે જે મંદિરની અંદર જ છે. જે પહેલાં એવું કહેવામાં આવતું કે માતાજી અહીંથી ગુફા દ્વારા ગબ્બર ગોખ ગયેલા મા અંબાજીને મળવા માટે. એ ગુફા હાલ માણસો લોકો માટે બંધ કરી દેવામાં આવેલી છે. કે મહારાણા પ્રતાપ પણ આ અરવલ્લી પર્વતમાળામાં રહેલા આ જગ્યા, આ સ્થાનક ઉપર. અને માં સુંધા માતાના ઇતિહાસ વિશે વાત કરીએ તો એક દિવસના સમયે માં સુંધા માતા એટલે કે માં ચામુંડ માતા તેની સાતો સહેલીઓ સાથે ગબ્બર ગોખમાં અંબાજીના દર્શન કરવા માટે ગયા અને પછી જ્યારે પાછા વળ્યા એટલે એમનો પીછો એક બકાસુર નામના રાક્ષસે કર્યો અને માતાને બાર બાર હેરાન પરેશાન કર્યા અને એની સાથે લગ્ન કરવાનો આગ્રહ કર્યો. ના પાડી માતાએ, છતાં પણ રાક્ષસ એનો પીછો ન છોડ્યો એટલે માતા કોપાયમાન થયા અને પછી માં ચામુંડ માતા સ્વયં પ્રકટ થયા સિંહ વાહિની રૂપ લઈને સિંહ સાથે અને આ પહાડી ઉપર બકાસુરનો વધ કર્યો. આ હતો આ સુંધા માતા પર્વતનો ઇતિહાસ. જય સુંધા માતા, જય મા ચામુંડા. આજનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારા આવા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલ ગુજરાતી ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.